છોટાઉદેપુરની ઓરસંગ નદીમાં નવા નીર આવતા લોકોમાં ખુશીની લહેર જોવા મળી હતી. છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તારની પાણી માટે વલખા મારતી જનતા માટે કુદરતની મહેર સ્વરૂપે ઓરસંગ નદીમાં નવા નીર આવ્યા હતા. મધ્યપ્રદેશમાં ઉપરવાસમાં વરસાદ પડતા છોટાઉદેપુર જિલ્લાની સૂકી ભટ્ટ થયેલી ઓરસંગ નદી નવા નીરથી તરબતર થઈ ગઈ હતી, જેને પગલે ખેડૂતોમાં પણ આનંદની લાગણી જોવા મળી હતી. એક તરફ કુદરતની મહેર છે, જ્યારે બીજી તરફ છોટાઉદેપુર પાલિકાનો જનતા ઉપર કહેર છે. નદીમાં નીર આવતા પાલિકાના બંને વારીગૃહના કૂવામાં પાણી ફૂલ રહેશે, પરંતુ એ પાણી નગરજનોને પૂરું પાડવા પાલિકા પાસે મોટરો નથી. જનતા હેરાન પરેશાન છે, પાણી માટે વલખા મારી રહી છે. તંત્ર પણ જાણે જનતા માટે નિષ્ઠુર હોય તેવું લોકોએ અનુભવ્યું હોવાનું જણાવ્યું હતું. કોઈ જ આયોજન જનતાના હિતમાં કરવામાં આવતું નથી. નગરના સાત વોર્ડમાં વિસ્તારવાર બે દિવસમાં એકવાર પાણી પાલિકા આપે છે, તે પણ મળતું નથી. જે જોતા છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર, નાયબ કલેક્ટર અને મામલતદાર જનતા માટે પાલિકાના મુખ્ય અધિકારી સાથે વાર્તાલાપ કરી સુનિયોજિત આયોજન કરે તેવી લોકમાંગ છે. છોટાઉદેપુરથી ફૈઝાંધી, લોકજાગૃતિ ન્યૂઝ.
છોટાઉદેપુર નગરવાસીઓ માટે એક શુભ સંદેશ છે. છોટાઉદેપુર નગરની ઓરસંગ નદીમાં નવું નીર તો આવ્યું છે, પરંતુ એ નીરનો ફાયદો કેટલો થશે? નીર આવ્યું પરંતુ નફો કશું નથી, નુકસાન જ છે, કારણ કે નગરપાલિકા પાસે મોટરો અવેલેબલ નથી, મોટરો ઉપલબ્ધ નથી. અન્યથા આજે નગરપાલિકાની જે વાડીગૃહ છે એમાં પાણી ચોક્કસપણે નિયમિત ચાલી શકે તેવું છે. સ્ટોરેજ કરીને આપવાની કોઈ જરૂરિયાત હવે ઉપલબ્ધ થાય એવું લાગતું નથી. આ નવા નીર આવતા ચેક ડેમના દરવાજા પણ આજે ખોલી નાખવામાં આવ્યા છે, જે પાણી ફતેપુરા વોટર વર્ક્સમાં જશે અને ત્યાંથી સીધું નદીના કૂવામાં જે આવશે અને નદીના કૂવામાંથી ડાયરેક્ટ વોટર વર્ક્સમાં આવશે અને પાણી ચોક્કસ નગરજનોને મળે તેમ છે. માત્ર મોટરોની સુવિધા નગરપાલિકાએ કરવાની જરૂર છે, તો આ સમસ્યા.